નમસ્કાર ગુજરાત. આજે એક ઢોલરિયા પરિવારમાંથી કોકનો બેનનો મને મેસેજ આવે છે, એટલે એ છે બાળક, કેવું કહેવાય આપણે, બાળક, એનો મને મેસેજ આવ્યો કે ભાઈ કે તમારા અમારા ઢોલરિયા પરિવારે કે તમારું શું બગાડ્યું છે, એ કે તમે એ કે અમારું ઢોલરિયા બોલરિયા નામ ન લેતા હોય કે. મેં કીધું હા, મેં કીધું અને જો એ કે વિડીયો વિડીયો ડિલીટ નહીં મારો ને તો કે હું જઈ કે પોલીસ સ્ટેશને અરજી કરવા. મેં બરોબર, એટલે કે તમે કે હું કામ લખો કે મને કયો, તો હું એ બાળકને, મારી પાસે તમ તાર સ્ક્રીનશોટ છે પ્રૂફ, હા આપણી પાસે પ્રૂફ હોય તો જ બોલે, સમજી ગયા. એટલે એ બાળકને હું જવાબ દેવામાં હું એવું કહું છું કે માનનીય બાળક, ગોંડલના જ તમારા જ પરિવારના, એટલે અલ્પેશ ઢોલરિયા, એટલે ઢોલરિયાનો રાશિ કઈ આવે તો કે મેષ, અ લ ઈ. હવે આ મેષ રાશિના ભાજપના ગોંડલના જ આગેવાન ઈ બધ ઈ જ મને આ બધી માહિતી પૂરી પાડે છે. એટલે બાળકશ્રી, ઘર ફૂટે ઘર જાય. સરદાર વલ્લભભાઈ પટેલ કહીને ગયા કે પેલા સપ રાખો, એકતા રાખો, નકર જો આવું થાય કેવું, એટલે એકતા જાળવી રાખો. જય શ્રી કૃષ્ણ.